જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા વિદ્યાર્થી મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. મિત્રો, આજે આપણે જે વિડીયોમાં વાત કરવાના છે ને એ નવી ભરતી જે agniveerની આવી, બરોબર, બે હજાર પચીસ છવ્વીસની, તો આપણે એના વિશે વાત કરવાની છે. કેમ કે ઘણા વિદ્યાર્થીઓ મને પૂછતા હતા અને કમેન્ટ્સે કરી હતી અને મને પર્સનલી મેસેજ કર્યો હતો કે સર, અમને સમજાતું નથી કે આ વખતે બે નવા બદલાવ થયા છે, તો એના લીધે અમારે ફોર્મ કેમાં કેમાં ભરવું. પહેલી વાત તો એ, બરાબર, કે ઘણા ખરા વિચારો હજી કરે છે કે ભાઈ, અમે કેમાં ફોર્મ ભરવું જોઈએ, આમાં ભરીએ કે પહેલામાં ભરીએ, બરાબર? તો એ બી વાત કરવાનો છું હું આમાં આ વિડીયોમાં, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ એવા પણ મને કહેતા હતા કે સર, હવે તો ચાર ગ્રુપ પડે છે, તો શું હવે ત્રીજા અને ચોથા ગ્રુપમાં પણ આપણે વારો આવે રનિંગમાં, તો શું આપણો ફાઇનલ સિલેક્શનમાં નામ આવે ખરું, બરાબર? તો ઇમ્પોર્ટન્ટ સવાલ છે આ, બરાબર? આ વિડીયોનો પણ હું જવાબ આપીશ આમાં કે શું હવે મતલબ ત્રીજી ચોથી ગલી આવે તો તમારો વારો આવે ખરો, બરાબર? એન્ડ આવે તો કઈ રીતના અને ન આવે તો કઈ રીતના, એ બી આપણે જોવાના છે, બરાબર? પછી મેરિટ કેટલું જશે આ વખતે, બરાબર? ગઈ વખતે તમને ખબર છે કે કેટલું ગયું હતું, એમાં આપણે બોયઝ પાસ થયો હતો નિર્મલ, કે જે ટ્રેનિંગમાં પણ તમે જોયો હતો એમને, બરાબર, કે ટ્રેનિંગમાં ટ્રેનિંગમાંથી મને વાત કરી હતી મારા જોડે, તો એમનું મેરિટ કેટલું હતું એ બી હું તમને આમાં કહીશ, બરાબર? એ પાસ થયો હતો એમાં, બરાબર? અને આગળ તૈયારી કઈ રીતના કરવી, મતલબ, બરાબર, તમારે શું પ્લાનિંગ બનાવવો જોઈએ અને કઈ રીતના, મતલબ ધ્યાન કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જેના લીધે તમને આમાં ફાયદો થાય અને તમે આ જે agniveerની ભરતી જે છે એ આસાનીથી પાસ કરી શકો, બરાબર? ગુજરાતમાં આપણે બંને એઆરઓની વેકન્સી આવી ગઈ છે, તો એ બી વાત કરીશ કે કેટલી વેકન્સી, જગ્યા કેટલી છે એ, બરાબર? તો બંને એઆરઓ માટે વિદ્યાર્થીઓ જે તૈયારી કરે છે તો એના માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તો હું એવું કહીશ તમને મિત્રો કે આ વખતે ફોર્મ ભરી દેજો, બરાબર? એન્ડ જે વસ્તુનું હું અહીંયા કહું છું એ વસ્તુનું ધ્યાન રાખજો તો આરામથી તમે પાસ થઈ જશો. બાકી તમે હલકામાં લઈ લેહો, આ વખતે ચેન્જીસ છે, તમને ખ્યાલ નહીં આવે અને તમે રેસની બારોબાર જતા રહેશો અને તમારી ઉંમર પૂરી થઈ જશે પછી, બરાબર? અને આગળ એ ઉંમર શું કહેવાય કે એજ વધીએ કે નહીં વધીએ એ પણ હજુ કોઈ પણ પ્રકારનું ક્લેરિફિકેશન નથી. ઓકે, તો વિડીયોમાં છેલ્લે સુધી જો રહેજો અને તમારા મિત્રો જે તૈયારી કરે છે એમને શેર કરાવડાવશો તાકી એમને બી આ વસ્તુનો ખ્યાલ આવે મિત્રો. ઓકે, બાકી નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો પહેલાં વિડીયોની શરૂઆત કરતા પહેલાં એટલું જરૂરથી કહી દઈશ કે આની જે પીડીએફ જે છે ને, બરાબર, એ મેં આપણી ટેલિગ્રામ ચેનલ જે છે વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમી, બરાબર, એમાં મેં ટેલિગ્રામ ચેનલમાં પીડીએફ આખી મૂકેલી છે, તમે ન જોયું હોય તો જોઈ લેજો, બરાબર? હવે વાત કરીએ કે પહેલી વાર બે નવા બદલાવ. યસ, પહેલી વાર બે નવા બદલાવ. ક્યાં ક્યાં નવા બદલાવ છે, બરાબર? જો બદલાવની વાત કરી નાખીએ આપણે કે ક્યાં એવા બે નવા બદલાવ છે, બરાબર? પહેલો બદલાવ જે છે ને મિત્રો, બરાબર, એ તમને ખબર છે કે તમે એક સાથે બેમાં ફોર્મ ભરી શકશો, એક સાથે બેમાં ફોર્મ ભરી શકશો, બરાબર? ઠીક છે. અને બીજો છે રનિંગ, શું બદલાવ છે? ચાર ગ્રુપ પડ્યા છે. કેટલા? ચાર ગ્રુપ પડ્યા છે. એક સાથે બેમાં ફોર્મ ભરી શકશો. અને ગ્રુપ કેટલા પડ્યા છે રનિંગના? રનિંગના ગ્રુપ પડ્યા છે ચાર, બરાબર? એમાં જે તમને ખબર ન હોય તો કહી દો, બરાબર, કે જે સાડા પાંચ પહેલાં પૂરું કરશે, બરાબર, સાડા પાંચ પહેલાં પૂરું કરશે એને કેટલા માર્ક મળશે? સાઠમાંથી સાઠ. પછી જે પાંચ પિસ્તાલીસ પહેલાં કરશે એને કેટલા મળશે? અડતાલીસ. પછી પાંચ એટલે છ પહેલાં, કેટલું? છ પહેલાં, પાંચ પિસ્તાલીસથી લઈને છ પહેલાં પૂરું કરે એને કેટલા મળશે? ત્રીસ. અને જે છ થી છ પંદર સુધી પૂરું કરીએ, મતલબ કે છેલ્લો ટાઈમિંગ ગ્રુપ ફોર, એને કેટલા મળીએ? ચોવીસ. તો આને કહેવાશે ગ્રુપ વન, આ કહેવાશે ગ્રુપ ટુ, આ કહેવાશે ગ્રુપ થ્રી, આ કહેવાશે ગ્રુપ ફોર, બરાબર? તો આ તમને કદાચ નો ખ્યાલ હોય તો કહી દો, બરાબર, કે આ વખતે ચાર ગ્રુપ પડશે અને આ સો માર્કનું જે મેરિટ જે છે, બરાબર, એમાંથી તમે જે રનિંગ ગ્રુપમાં આવશો એમાં તમને એટલા માર્ક મળશે. ઠીક છે, એટલી વસ્તુ તો ક્લિયર છે કે આ એક ચેન્જ આવ્યો છે ને એક સાથે બેમાં ફોર્મ ભરી શકશો તમે, બરાબર? અને એ બી હું કહું છું આગળ કેમાં ફોર્મ ભરવાનું છે. એક સાથે તમે બેમાં ફોર્મ ભરી શકશો અને કોઈ બી બે પોસ્ટમાં તમે ભરી શકો ફોર્મ, બરાબર? તો આ બે નવા બદલાવ છે. હવે આપણે જોઈએ કે ફોર્મ કેમાં ભરવું, બરાબર? ફોર્મ તમારે કેમાં ભરવું જોઈએ, બરાબર? હવે હું એની વાત કરી દઉં કે ફોર્મ તમારે છે ને મિત્રો, બરાબર, આ વખતે પહેલી વાર એવું થયું છે અમને, મતલબ કે આર્મી નેવી ભરતીમાં, બરાબર, કે તમે એક સાથે બેમાં ફોર્મ ભરી શકો, બરાબર? તો એની આપણે જોઈ લઈએ. અગર જો તમારે દસમામાં દસ ઉપર, મતલબ કે દસમામાં તમારા માર્ક સ્ટાન્ડર્ડ દસમાં તમારે પિસ્તાલીસ ટકા ઉપર હોય અને હરેક સબ્જેક્ટમાં તેત્રીસ ઉપર માર્ક હોય, બરાબર, તો તમે જીડીમાં ફોર્મ ભરી શકો, ટ્રેડમેનમાં ભરી શકો, બરાબર? આ દસવાળાની વાત કરું છું કે જીડીમાં ફોર્મ ભરી શકો, ટ્રેડમેનમાં ફોર્મ ભરી શકો, બરાબર? પછી માની લો કે તમારે દસ દસમામાં પિસ્તાલીસ ટકા નથી, બરાબર, અને આઠ પાસ આઠ પાસ છો ખાલી અને દસ પાસ નોર્મલ છો, બરાબર, પિસ્તાલીસ ટકાથી નીચે છે તમારે, બરાબર, તો તમે ટ્રેડમેનમાં ભરી શકો અને આઠ ઉપર તમે આઠ ઉપર પણ તમે ટ્રેડમેનમાં ભરી શકો મિત્રો. યસ, એમાં પણ પાછી ટ્રેડમેનમાં પણ પાછી બે ફોર્મ ભરવાના છે. આઠ ઉપર એક દસમામાં તમારે પિસ્તાલીસ હોય તો તમે ટ્રેડમેનમાં ફોર્મ ભરી શકો અને આઠ ઉપર એ ટ્રેડમેનમાં ફોર્મ ભરી શકો. બંનેની કેટેગરી આખી અલગ છે જોબની વેકેન્સીની, બરાબર? તો એ વસ્તુનું ધ્યાન રાખજો. માની લો. અને પછી એક વાત કરીએ બીજી આપણે કે બાર ઉપર બાર ઉપર જે છે, બરાબર, બાર ઉપર બાર સાયન્સ, બરાબર, બાર સાયન્સ અને ટેકનિકલ વાત કરીએ આપણે, સાયન્સ ખાસ કરીને ટેકનિકલ ફિલ્ડમાં, બરાબર, તો એ ટેકનિકલમાંય ભરશે, જીડીમાંય ભરશે અને ટ્રેડમેનમાં ભરશે, મતલબ કે એક સિવાય આ બેમાં પણ એ ભરી શકે, બરાબર? અગર જો એને બારમામાં ઇંગ્લિશ છે તો એ ઇંગ્લિશમાં એ ક્લર્કમાં પણ ભરી શકે, પણ પછી ચારે ચારમાં નહીં ભરી શકે, બરાબર? એ ખાલી બેમાં જ ભરી શકે, એક સિવાય બીજા બે બેમાં મૂકીને. ઠીક છે, તો એને એકાદું આમાં સ્કીપ કરવું પડશે.
તમારે તમારું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ જોવાનું છે પહેલાં તો, તમારે તમારો ઇન્ટરેસ્ટ જોવાનો છે કે મને કયું વિષય ફાવે છે એ. દેખો, અહીંયા અંધાધૂની ફોર્મ નહીં ભરી દેતા. હું તમને જો હું કહેવા માંગુ છું, તમારી હાઇટ એક અડસઠ હોવી જોઈએ પહેલી વસ્તુ તો. તમારી હાઈ હાઇટ એક અડસઠ છે, જો કે ટ્રેડમેનમાં પણ એક અડસઠ જ છે, પણ ક્લર્કમાં એકને બાસઠ હાઇટ છે, બરાબર? તો ક્લર્ક વાળો પાછો જીડીમાં ફોર્મ ભરીએ ને, ભરવાનું તો ભરી દે, પણ થાય કેવું કે ફોર્મ ભરી નાખીએ પણ ફિઝિકલમાં એને હાઇટમાં કાઢી નાખીએ. તો હું કહું કે એ એવું નહીં કરતા, બરાબર? પછી તમારું એવું પણ હોવું છે કે તમે ખોટું કરીને તમે ફોર્મ ભરી દો ક્લર્કમાં એમાં, એમ એવું પણ નહીં કરતા, બરાબર? તમને ખબર છે કે તમારાથી રનિંગ થઈ જાય એમ છે, વ્યવસ્થિત થાય એમ છે, તો તમે જીડી કા ટ્રેડમેનમાં ભરજો, બરાબર? બીજી વસ્તુ એ કે જો બારમું બાર બારમું કરેલું હોય તો બારમા વાળાને આમાં માર્ક નથી, નહીં, એને ખાલી પાસ જ કરવાનું છે, બરાબર? એને ખાલી છ પંદરની અંદર ખાલી એને ટાઈમિંગ આ રનિંગ પાસ કરવાનું છે. છ પંદર છ પંદરની અંદર બાર સાયન્સવાળા અને ટેકનિકલ વાળાને ખાલી એને રનિંગ પાસ કરવાનું છે, એનું કોઈ માર્કિંગ નથી, બરાબર? કેમ કે એને બસો માર્કનું પેપર આવશે, બાકી જીડી વાળાને અને ટ્રેડમેન વાળાને સો સો માર્કનું પેપર આવશે. આ બંનેને સો સો માર્કનું પેપર આવશે, બરાબર? અને જે બાર ટેકનિકલને જે ક્લર્ક હોય અને જે સાયન્સ હોય એને બસો માર્કનું પેપર આવે. સો માર્કનું એને નોર્મલ પેપર જે હોય એ જીડી વાળાને, અને સો માર્કનું એને સાયન્સનું હોય, કે ટેકનિકલ હોય તો ટેકનિકલ ફિલ્ડનું હોય, ક્લર્કનું હોય તો ઇંગ્લિશનું પેપર હોય, બરાબર? તો એ રીતના હોય છે. તમારે ધ્યાન શું રાખવાનું છે ખબર છે કે તમારે દસમું પાસ છે, પિસ્તાલીસ ટકા ઉપર છે, ઓકે વાંધો ના છે, તો તમારે જીડીમાં ફોર્મ ભરી દેવાનું, ટ્રેડમેનમાં ભરી દેવાનું, બરાબર? તમને એવું લાગે છે કે મારાથી ઇંગ્લિશમાં પછી, બરાબર, મારાથી હું બાર પાસે છું પણ મારે ભરતી દસ પાસ ઉપર કરવી છે મારે જીડીની, તો તમારે આ બંનેમાં ફોર્મ ભરી દેવાય, બરાબર? તો તમારે આ બંનેમાં ફોર્મ ભરી દેવાય ને આ રનિંગની તૈયારી શરૂ કરી દેવાય, ઓકે? તો એક વસ્તુ થઈ ગયું, બાર સાયન્સવાળા તો ટેકનિકલમાં ભરી શકશે અને એમાં બાર સાયન્સવાળા અને વિદ્યાર્થીને પણ એવું કહું છું, બરાબર, કે તમે એવું એમ નહીં વિચારતા કે પછી આમાં તો મારે રનિંગ ખાલી પાસ જ કરવાનું છે તો આમાં હું પાસ કરવા માટે જાઉં નહીં, તો પછી દોસ્ત તારે અહીંયા જો ટેકનિકલમાં ભર ને, બરાબર, અને જીડીમાં જો ભર્યું, બરાબર, તો તારે તૈયારી તો આની રનિંગની કરવાની ફૂલ, તાકે અહીંયા માર્કિંગ આવી શકે, બરાબર? પછી એવું નહીં કે પછી અહીંયા છેલ્લા સ્ટેજમાં પૂરું કરી નાખ્યું, બરાબર, તો અહીંયા તો વાંધો નહીં આવે, અહીંયા તો મેરિટનો ખ્યાલ થાય, પણ પછી જીડીમાં વારો નહીં આવે. કદાચ જો ટેકનિકલમાં ઓછી જગ્યા હશે અને એમાં વારો નહીં આવે ને તો પછી જીડીમાં પણ ભેગું નહીં થાય, કેમ કે જીડીમાં બધી પેલી બીજી ગલી મારીને બેઠા હશે, બરાબર? અને માર્કે કદાચ ગમે એટલે લેવા, પણ અહીંયા કેટલો ગેપ પડી જાય જો વિચારો, આ સાઠ માર્કનો ચોવીસ કેટલો ગેપ પડે, બરાબર? છત્રીસ માર્કનો ગેપ પડે, એટલું કવરઅપ થાય કોઈ દી માર્કિંગમાં ન થાય, બરાબર? તો કહેવાનો મતલબ એમ છે કે એ રીતના તમે તમારા અન્ડરસ્ટેન્ડિંગથી વિચારીને ભરવાનું છે, બરાબર? અને એ રીતના તમારે હાલવાનું છે. કંઈ પણ એવું હોય આને લગતે કંઈ બી હજી બી સવાલ હોય તો મને કમેન્ટ સેક્શનમાં પૂછી લેજો, બરાબર? તો હું તમને જવાબ આપીશ. હવે વાત કરીએ કે શું રનિંગ પાસ થવાથી સિલેક્શન થઈ જશે? આ ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હતો મને, બરાબર? અને મને એવું પૂછતા હતા કે સર આ વખતે રનિંગ અમે શું આસાનીથી કરીએ તો શું અમે મતલબ ફાઇનલ સિલેક્શન મારું થઈ જાય. તો એ કહેતા પહેલાં હું તમને એક વાત જરૂર કહેવા માંગીશ, બરાબર, કે રનિંગ આની પહેલાં જ્યારે બે હજાર અગિયાર બારની ભરતી થતી ને ત્યારે પણ આ જ મેથડ હતી, બરાબર બરાબર ત્યારે પણ આ જ મેથડ હતી. પણ મને હજી સુધી યાદ છે કે જે ટ્રેનિંગ, જે અત્યારે નોકરી કરે છે ને જે ટ્રેનિંગમાં છે ને, એ બધી કાં તો આમાં આવ્યા હતા, કાં તો આમાં આવ્યા હતા, બરાબર. અને બહુ હોશિયાર હોય, બહુ હોશિયાર હોય, બહુ વધારે પડતી જગ્યા હોય તો એ આમાં આવ્યા હતા ગ્રુપ ત્રણમાં. જો હું તમને અહીંયા કહું છું, બરાબર, ગ્રુપ વન, ગ્રુપ ટુ, આ ગ્રુપ થ્રી અને આ ગ્રુપ ફોર, બરાબર. હું હું તમને જે કહું છું ને સમજજો કે આજથી જ્યારે પણ બે હજાર ને અગિયાર બારમાં જ્યારે ભરતી થતી મિત્રો, બરાબર, જે નોકરી કરે છે ને, આ જ મેથડ હતી, હું તમને કહું છું, આ જ મેથડ હતી. એ કાં તો આમાં આવ્યા હતા, કાં તો આમાં આવ્યા હતા, અને પછી બહુ હોશિયાર હોય ને તો પછી આમાં આવ્યા હતા. મારા ધ્યાનમાં એવું એ કંઈ નથી કે જે આમાં આવીને પણ નોકરી લીધી હોય, બરાબર. તો તો પછી એના માટે બહુ બે કેટલી જગ્યા આપવી પડે. અને ત્યારે તમે તમે ખુદ વિચાર કરો કે તમે ચોવીસ માર્ક લઈ લ્યો, બરાબર. હાલો, તમે રનિંગમાં ચોવીસ માર્ક લઈ લીધા તમે, બરાબર. આપણે જ અહીં સમજીએ, ચોવીસ માર્ક તમારે એક રનિંગમાં આવી જાય, બરાબર. હવે એક્ઝામમાં તમારે જો આપણે એક્ઝામ્પલ આપણે બધાનું કમ્પેરિઝન કરીને જોઈએ, બરાબર. વિડીયો થોડો કદાચ લાંબો બી થઈ શકે, તો જોજો ખરી, Agniveer ની જેને ભરતીની તૈયારી કરવી એના માટે આ બહુ ફાયદારૂપ છે, બરાબર. ચોવીસ માર્ક આપણે આમાં આવે. હાલો, હવે જે પચાસ ક્વેશ્ચન તમારે ટીક કરવાના છે, જીડી વાળાની ટ્રેડમેન વાળાની વાત કરું, બરાબર. એમાંથી તમે કર્યા ત્રીસ, ત્રીસ તમારા હાસા છે, વીસ તમારા ખોટા છે. એન્ડ બીજી એક વસ્તુ કહી દઉં કે અહીંયા જે ખોટા છે ને એને આ વખતે કોઈ નેગેટિવ નથી હોય, એટલે એ ટેન્શન તમારે લેવાનું નથી, બરાબર. એ એક અપડેટ આપી દો તમને કે નેગેટિવ માર્કિંગ હવે કાઢી નાખી છે, નેગેટિવ માર્કિંગ કાઢી નાખી છે, બરાબર. એટલે એ તમારે ટેન્શન નથી લેવાનું. એટલે આપણે માનીએ કે તમે પચાસે પચાસ ક્વેશ્ચન અટેમ્પ કરી નાખ્યા, એમાંથી તમારે ત્રીસ સાચા છે, વીસ ખોટા છે. હાલો, તો ત્રીસ દુ ને સાઠ, સાઠ માર્ક આના. ઓકે, આ રનિંગના તમારા માર્ક થઈ ગયા. હવે આપણે કહીએ કે પુલઅપ, પુલઅપ તમે કેટલા મારો એ આધાર રહેશે, બરાબર. દસે દસ પુલઅપ મારી દેહો ને તો ચાલીસ માર્ક મળી જાય, બરાબર. આપણે માની લે કે તમે ચાલીસ મારી દીધા, હાલો તમે દસ દસ પુલઅપ મારી દીધા, તો આને ટોટલ કરો છે ચાલીસ ને સાઠ સો, સો ને ચોવીસ કેટલો થાય? એકસો ચોવીસ થાય. એકસો ચોવીસનું તમારું મેરિટ બન્યું. હાલો, ત્રીસ માર્ક, હું તમને કહું ને ત્રીસ ક્વેશ્ચન અટેમ્પ કરવો એટલું પણ પેપર ઇઝી નથી હોતું કે તમે ત્રીસ અટેમ્પ કરી નાખ્યો, બરાબર. એ તો નસીબવાળા હશે. હું તમને પછી આપણે નિર્મલની વાત કરી, મેં તને શરૂઆતમાં તમને કીધું ને, હું એને કહું છું, એને એક્ઝામ્પલ આમાં જ આપું છું, બરાબર. તો જો તમે ચાલીસ માર્ક તમે પુલઅપમાં કર્યા, ચોવીસ તમે ચોથો ગ્રુપ માર્યો, ગ્રુપ ફોર હતું, અને સાઠ તમારે આમાં ક્વેશ્ચન સાચા પડ્યા, તમારું ટોટલ છે એકસો ચોવીસ. શું એકસો ચોવીસે વારો આવીએ? એકસો ચોવીસે વારો આવે તો તમે કદાચ મને પૂછે ને તો એમ કહું દોસ્ત એકસો ચોવીસ હું એકસો ચોવીસ કોઈ દી વારો ના આવે, બરાબર. કદાચ આઠસો જગ્યા હોય ને તોય પણ તો એ પણ વારો ન આવે, કેમ કે પછી માર્ક એક એક માર્કમાં લડત લડતા હોય છે. હવે આપણે એમ વિચારીએ કે હાલો વાંધો નહીં, તમને ત્રીસ માર્ક ત્રીસ માર્ક તમને આવ્યા આમાં, બરાબર. આમાં તમને કેટલા આવ્યા? ત્રીસ. રનિંગમાં કેટલા આવ્યા તમને? ત્રીસ.
બરાબર? હવે ટોટલ મારો, આમાં છ એડ થશે ને, કેટલા થશે? છ એડ કરી દો, કેટલા થાય? એકસો ત્રીસ. શું એકસો ત્રીસે ભેગું થાય? નહીં થાય. એકસો ત્રીસે પણ ભેગું નહીં થાય. અડતાલીસ, બરાબર? હવે થોડાક ચાન્સીસ બનશે, જોજો તમે, બરાબર? અડતાલીસ એટલે કેટલા અહીંયા મારે એડ કરવાના છે? અડતાલીસ, બરાબર? હવે ટોટલ મારીએ, સાઠ ને ચાલીસ સો, સો ને અડતાલીસ એકસો અડતાલીસ. હવે હું એમ તમને કહી શકું કે હવે થોડાક તમે રેસમાં આવી જાઓ. હવે તમે એમ, હવે તમને અંદર એમ થાય કે નહીં હવે આપણે ચાન્સીસ બની ગયા છે, અડતાલીસ માર્ક આવીએ ને તો. એટલે મારું કહેવાનો મતલબ તમને સમજાય તમે શું કહેવાનું છે કે તમે એવું નહીં વિચારતા કે ચાર ગ્રુપ આપી દીધા છે તો આપણે ત્રીજા ચોથા ગ્રુપમાં પણ આવ્યું, આરામથી રનિંગ કર્યું અને જાઉં તો કરી લઉં, ભાઈ એવું પોસિબલ નથી. અહીંયા છે ને એક જ કલાક આપીએ, કેટલી? એક જ કલાક. એ એક કલાક કેમ વહી જાય ને ખુદને ખબર નહીં પડે. મને ખબર છે આર્મીની જે તૈયારી કરતા હોય છે ને એ વિદ્યાર્થીઓનું નોલેજ કેવું હોય, બરાબર? હું તૈયારી કરાવું છું ને એટલે મને ખબર છે, બરાબર? એટલે હું અહીંયા તમને ત્રીસ ક્વેશ્ચન લઈને જ હાલું, કેમ કે તમે દસ તો તમને દસ તો સવાલ આવડીએ જ નહીં. હું તમને કહું સાચું, તમને કહું, તમને પચાસમાંથી દસ તો નહીં જ આવડે. એટલે તમારે ચાલીસ ટીક કરવાનું છે. હવે ચાલીસમાંથી તમારી તૈયારી નક્કી કરીએ કે ચાલીસમાંથી તમે કેટલા કરી શકો. તમે ચાલીસમાંથી ચાલીસ કરી શકશો તો બેસ્ટમાં બેસ્ટ છે, તો કદાચ ત્રીસ પર ભેગું થઈ જાય તો, બરાબર? બાકી તો એમ કહું અડતાલીસ, જગ્યા આધાર રાખીએ જગ્યા કેટલી છે એ, બરાબર? એટલે જ મારું તમને કહેવાનું છે કે કાં તો તમારે ગ્રુપ વન કાં તો તમારે ગ્રુપ ટુની તૈયારી કરવી પડીએ તો જ જઈ અને તમે આમાં ભરતીમાં લાગજો, કેમ કે કોમ્પિટિશન આ વખતે થશે. બાર સાયન્સ વાળો પણ આવીએ કોમ્પિટિશનમાં, એ પણ જીડીમાં ફોર્મ ભરીએ, બરાબર? ટ્રેડમેનમાં ફોર્મ ભરીએ. તો તમારે જોવાનું છે કે તમારો મેન પ્લસ પોઈન્ટ છે ને આ જ છે. આ લોકો વીક કરી નાખ્યો આને. હું એમ કહું કે આ ઇઝી નથી કર્યો, આને વીક કર્યો છે. તો કહેવાનો મતલબ એમ છે મિત્રો કે આ વિભાગ વીક થઈ ગયો છે, ઇઝી નથી થઈ ગયો. તમને એમ લાગે કે ઇઝી થઈ ગયો, ઇઝી નથી થઈ ગયો દોસ્ત, વીક થઈ ગયો છે. તમે ખુદ વિચાર કરો કે તમને આમાં માર્ક તમે કદાચ આમાં ચાલુ બી એંસી બી લઈ આવો, બરાબર? એંસી લઈ આવો અને આમાં તમે ત્રીસ ત્રીસ આમાં લઈ આવો, એકસો દસ, ને આમાં તમે શું કહેવાય કે ચાલીસ લે તો કેટલું મેરિટ છે તમારું? એકસો પિસ્તાલીસ પાસેની આજુબાજુ છે, તો વારો આવી જાય, બરાબર? શું વારો આવી જાય? હું નિર્મલની વાત કરું કે એને વાત કરું, ચાર વાર દસમામાં ફેલ થયો તો એ કેટલી? ચાર વાર, બરાબર? અને એની આ છેલ્લી ભરતી હતી, જ્યાં ગઈ ભરતી હતી ને, બરાબર, એ એની લાસ્ટ ભરતી હતી, બરાબર? આપણી આની પહેલાની ભરતીમાં એકલો એકલો દોડાય કર્યો હતો ને, તો એને ભેગું નહોતું થયું કે સોરી કે વારો નથી આવ્યો, બરાબર? આ વખતે એનું રનિંગ હતું ને આપણા ગ્રુપમાં આવ્યો તો બહુ મહેનતુ વિદ્યાર્થી હતો, બેને એવા રેપ્યુટેશન એવી મહેનત કરાવીને તો મિત્રો એ આરામથી જ્યારે વિદ્યાર્થીઓને અઘરું પડતું હતું ત્યાં એને પાસ કર્યું અને સારા ટાઈમિંગ સાથે પાસ કર્યું એને, બરાબર? ને એને કહું તમને, એમને ગુડ હતું, અડતાલીસનું મેરિટ હતું એને, અડતાલીસ આમાં ને ચાલીસ આમાં, અઠ્યાસી, બરાબર ને? ઓલામાં કંઈક એને ત્રીસની આજુબાજુ ક્વેશ્ચન સાચા પડ્યા હતા.
બરાબર? અઠ્યાવીસ ત્રીસની આજુબાજુ ક્વેશ્ચન. એને મને કીધું હતું કે સર એટલા જેટલા હાસા છે, વધારે હાસા નહીં હોય, બરાબર? બાકી બધી કે અઠિયા માર્યા હતા. તો વિચાર કરો, તો એને એમ કરીને એને મેરિટ એકસો પિસ્તાલીસ એકસો પચાસ ઉપર ટપાડ્યું હતું એને, બરાબર? ત્યારે જઈ અને ફાઇનલ સિલેક્શનમાં એનું નામ આવ્યું હતું. બાકી એના જોડે ઘણા વિદ્યાર્થીઓ હતા, એનું નામ નહોતું આવ્યું. મને ખબર છે, હું એટલા ટાઈમથી ભરતી કરાવું છું, છેલ્લા આઠ વર્ષથી ભરતી કરાવું છું આર્મીની અને agniveer, અઢળક આપણે આર્મીને પાસ કરાવેલા છે, મેં જ તૈયારી કરાવી હતી. કહેવાનો મતલબ એમ છે કે હું એક્સપિરિયન્સ ઉપરથી કહું છું, આ વસ્તુ તમને કોઈ નહીં, ગુજરાતમાં કોઈ નહીં સમજાવે. હું તમને સમજાવું છું કે તમે આ બેને ટાર્ગેટમાં રાખજો, આને ટાર્ગેટમાં નહીં રાખતા મિત્રો, આને ટાર્ગેટમાં નહીં રાખતા. ઓકે, હવે તમે એમ કહેશો કે સર આ બેને ટાર્ગેટમાં રાખશો, તમે મહેનત તો માંગી લે દોસ્ત, મહેનત તો કરવી પડીએ. અત્યારેથી એક ટાઈમ રનિંગ રાખો, બરાબર? એક ટાઈમ અત્યારેથી તમે રનિંગ રાખો, હું તમને કહું ને, તમે એક્સલન્ટ નહીં તો ગુડ તો તમે આવવો સો ટકા આવો એમ, બરાબર? એ મારી ગેરંટી. કદાચ કદાચ તમે જ્યાં બી તૈયારી કરતા હોય ત્યાં કરો, અને જો અહીંયા તૈયારી કરવા આવવું હોય તો welcome. બાકી તમે આ નંબર ઉપર સંપર્ક કરી લો, જેમાં હું તમને શેડ્યુલ આપીશ, બરાબર? આ નંબર ઉપર સંપર્ક કરીને શેડ્યુલ તમને આપીશ, ખાલી એટલી તૈયારી કરી લો તોય પણ તમે આરામથી પાસ થઈ જાય. આપણે જયપાલ રાજકોટમાં, બરાબર, છ ને પચીસ ટાઈમિંગ આવે તો ઓનલાઈન ટ્રેનિંગ એક મહિનો કર્યો, એક મહિનામાં એ વિદ્યાર્થી એવી તૈયારી કરી ને પાંચ ને કંઈક અઠ્યાવીસ ને પચીસની આજુબાજુ ટાઈમિંગ લઈ આવે તો એ અહીંયા રાજકોટમાં ત્યાં, અને એ ટાઈમિંગ લઈને ત્યાં ગ્રાઉન્ડ કરવા ગયો, એક્સલન્ટ માર્યો, સુપર એક્સલન્ટ, આખી બેસ્ટ ફર્સ્ટ આવ્યો હતો, બરાબર? તે ટ્રેનિંગમાં છે, ઓનલાઈન જ ટ્રેનિંગ લીધી હતી. કહેવાનો મતલબ એમ છે કે માર્ક અહીંયા લઈ ખેંચી લીધા તેણે, એટલે પછી એને અહીંયા એક્ઝામમાં બહુ વધારે પડતો લોડ ન લેવો પડે, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને એટલું જ મારે કહેવાનું છે કે રનિંગ પાસ થવાથી સિલેક્શન નહીં થાય, તમારે રનિંગ સારા ટાઈમિંગ સાથે પાસ કરવું પડે. હવે વાત કરું કે હવે મેરિટ કેટલું જશે, બરાબર? તો જો આમાં જ હું વાત કરી દઉં કે મેરિટ કેટલું જઈ શકે એમ છે. દેખો મિત્રો, મેરિટ જે ગઈ વખતે હતું ને એકસો ને પચાસની આજુબાજુ ગયું હતું, બરાબર? જગ્યા કેટલી હતી ત્યારે? ત્યારે કંઈક સાતસોની આજુબાજુ જગ્યા હતી. જીડીનું જે લિસ્ટ આવ્યું હતું, મેં મેં ખુદ ચેક કર્યું હતું જ્યારે નિર્મળનું રિઝલ્ટ આવ્યું હતું ત્યારે, બરાબર? સાતસો સાડી સાતસોની આજુબાજુ વિદ્યાર્થીઓની પીડીએફમાં નામ હતું, બરાબર? તો અપ્રોક્સિમેટલી જે બે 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 એઆરઓનું થઈને, એઆરઓ અમદાવાદ ને એઆરઓ જામનગર થઈને બેનું કંઈક સાતસો સાતસોની આજુબાજુ જગ્યાનું કહે છે, એટલે એમ સમજી લો કે પંદરસો જેટલી, કેટલી? પંદરસો પંદરસો પ્લસ જેટલી વેકેન્સી છે, બરાબર? આ વખતે આ વખતે પણ બહુ સારો ચાન્સ છે તમારા માટે, બરાબર? હું એમ તમને એમ કહું ને કે તમે ત્રીસ ક્વેશ્ચન સાચા પાડી દો, સાંભળે મારી વાત, ત્રીસ ક્વેશ્ચન સાચા પાડી દો અને ગ્રુપ વન કાં તો ગ્રુપ ટુમાં આવી જાઓ ને, બરાબર? એટલે હું અને અહીંયા ચાલીસ પુલ, ચારે ચાર દસે દસ પુલઅપ મારી ચાલીસ અહીંયા લેતો તો કેટલા થયા? ચાલીસ ચાલીસ એંસી એંસી અને સાઠ કેટલા થયા? જો અહીંયા ચાલીસ એટલે ચાલીસ દુ એંસી, એંસી ને ચાલીસ એકસો વીસ, એકસો વીસ અને તમે અહીંયા અડતાલીસ, એકસો વીસ અને અડતાલીસ કેટલા થાય? બે એક ચાર ને બે સો ને એક સાત, એકસો ને સિત્તેરનું મેરિટ બને. હાલો, કોણ રોકે તમને? કયો હાલો મને, આવું એકદમ લાસ્ટ સ્ટેજનું કહું છું, કોણ તમને રોકી શકે? ચાલીસ ક્વેશ્ચન અહીંયા હાસા પાડી દો, પાંત્રીસ ચાલીસ, બરાબર? ચાલીસ પુલઅપમાં લઈ આવો, અડતાલીસ આમાં લઈ આવો, તમને કોણ રોકી શકે? તમને કોઈ ન રોકી શકે.
સિલેક્શન લિસ્ટમાં આવતા. પણ એના માટે તૈયારી કરવી પડી. આટલું હું જેટલું આસાન કહું છું ને એટલે આસાન નથી, વાંચવું પડશે દોસ્તો. અત્યારેથી ચાર પાંચ ચાર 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 પાંચ પાંચ કલાક વાંચવું પડશે. અને કેમાં એક્ઝામ દેવી, કઈ રીતના મતલબ તૈયારી કરવી એ હું આખો સેપરેટ વિડીયો લઈને આવીશ, ત્યારે તમને કહીશ, બરાબર, કે આમાં તમારે કઈ બુક વાંચવી જોઈએ, કઈ રીતના સ્ટ્રેટેજી કરવું જોઈએ. અત્યારે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે અત્યારે ખાલી આ પોઈન્ટની વાત કરી લો, બરાબર. તમને સમજાવવાનું છે કે ફોર્મ ભરી દેજો, પણ મેન્ટાલિટી તમારે આ રીતના રાખવાની છે. પછી એક્ઝામની કઈ રીતના તૈયારી કરવાની છે એ હું તમને સમજાવીશ, ઠીક છે? તો જગ્યા જે છે ને એટલી હશે ને મેરિટ એવું આમ તમને કહું ને કે એકસો ને પચાસ પ્લસ તો તમારે ટાર્ગેટ રાખવાનો જ છે દોસ્તો, એકસો પચાસ પ્લસ તો. હવે તમારે જોવાનું છે કે તમે એકસો પચાસ કઈ રીતના ભેગા કરો. અને જો હું એમ કહું ને કે ડાયરેક્ટ પેરા પેરા એસએફની એન્ટ્રી મારવી હોય ને તો તો આ આ ત્રણે ત્રણ ગ્રુપ કંઈ કામના નથી હો, ગ્રુપ વન જ જો હે. જો પેરાની ટ્રાયલ મારવી છે ડાયરેક્ટ એઆરઓમાંથી જ, આપણા જે તે એઆરઓમાંથી, તો ગ્રુપ વન આમાં જો હે સાઠ, આમાં જો હે ચાલીસ. પહેલાં આ બે વસ્તુ પહેલાં તમારે જો હે, બરાબર. આપણો જે ભુજવાળી ભરતીમાં જે જય જઈને જે પાંચ બોયઝ પાસ થયા હતા, બરાબર, તમે વિડીયો ન જોયો તો જોઈ લો છો, બરાબર. આખી જર્ની કીધી એને, એને પેરા કમાન્ડોની ટ્રાયલ આવી હતી. અહીંયા ગ્રુપ વન હતું ને અહીંયા ચાલીસમાંથી ચાલીસ હતા, એનું નામ આવ્યું હતું ને પેપર એને સારું ગયું હતું થોડુંક. એટલે તમારે પેપરે થોડુંક સારું, પાંત્રીસ જેટલા ક્વેશ્ચન કરવા પડીએ અને આમાં ગ્રુપ વન ને ચાલીસ એમાં કરવા પડે, એટલે તમે પેરાની ટ્રાયલમાં તમે પાસ થઈ જાઓ, હું તમને એમ કહું. ને હું તમને એવું કહું મિત્રો કે તમને Agniveer સ્કીમનું જવા દો, પણ તમે જો તમને મોકો મળે તો તમે પેરાની ટ્રાયલ મારજો, બરાબર, તમે પરમેનન્ટમાં આવી જાઓ. ઓકે, હવે વાત કરીએ લાસ્ટ કે તૈયારી કઈ રીતે કરવી, બરાબર. જોકે મેં બધા પોઈન્ટમાં વાત કરી જ દીધી છે, અલગથી કંઈ કહેવાનું આમાં બહુ નહીં થાય, પણ છતાં પણ કહું છું, બરાબર, કે તૈયારી છે ને તમારે સિસ્ટમેટિકલી કરવાની છે. કરે જો કઈ રીતના કહું છું, પહેલાં તો એક્ઝામ આવીએ, બરાબર. તો તમારે એક્ઝામમાં છે ને હું તમને કહું ને ત્રણથી લઈને અત્યારેથી પાંચ કલાક તો તમારે વાંચવું જ જોઈએ, બરાબર. અને રનિંગ રનિંગ તમારે એક ટાઈમ શરૂ રાખવાનું છે, બરાબર. એક ટાઈમ તમારે રનિંગ શરૂ રાખવાનું છે. તમારા પુલઅપના તમારા શોલ્ડર એ હોવા જોઈએ અને તમારું રનિંગ એ વ્યવસ્થિત થવું જોઈએ. એક્ઝામ ત્રણથી પાંચ કલાક તો હું નોર્મલ તમે નોર્મલ કહું છું, નોર્મલ હો, એટલું તો એટલું તો જોહે જ, આનાથી વધારજો, એવું નહીં કે ત્રણ પાંચ કીધું તો ત્રણ પાંચ, આનાથી વધારજો. એક્ઝામ ક્યારે કીધું? એક્ઝામ જૂન મહિનામાં આવશે, છઠ્ઠા મહિનામાં, બરાબર. ક્યારે? જૂન મહિનામાં. એટલે કે તમારી પાસે એમ સમજી લ્યો કે ત્રીજો ત્રીજો આમે ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો, ચોથો અને પાંચમો અડધો, એટલે કે પિસ્તાલીસ પચાસ દિવસ જેવું, પચાસ દિવસ જેવું છે તમારી પાસે, બરાબર. આ પચાસ દિવસની અંદર જો તમારે શું કરવાનું છે ખબર છે મિત્રો? આ પચાસ દિવસની અંદર તમારે પાંચથી લઈને સાત કલાક વાંચવાનું છે. હું છ કલાક રાખું, ત્રણસો કલાક. કેટલી? ત્રણસો કલાક. ત્રણસો કલાક તમારે વાંચવાનું છે. એ ત્રણસો કલાકમાં તમે સિલેબસને બે વાર પૂરો કરી નાખો, બરાબર. અને છેલ્લા દસ પંદર દિવસમાં રિવિઝન કરો, એટલે આરામથી પાંત્રીસ ચાલીસ સવાલ તમે સોલ્વ કરી શકો. એટલું બધું પણ ટફ નથી આવતું, બરાબર. આરામથી તમે, હું એમ કહું ને, એકવાર પાંત્રીસથી ચાલીસ ક્વેશ્ચન તમે સોલ્વ કરી નાખ્યો ને એટલે પછી અહીંયા તમને એટલું બધું ટેન્શન નહીં રહે. પણ ટેન્શન તો આમાં લેવાનું છે, રનિંગ રાખવાનું છે છેલ્લે સુધી, બરાબર. એટલે લેટ કદાચ આવે તમારે મૂકવાનું નથી, ઓકે. તો આ વસ્તુ દિમાગમાં ધ્યાન રાખજો. બાકી એક્ઝામને કઈ રીતના વાંચવું છે, ગુજરાતીમાં દેવી, ઇંગ્લિશમાં દેવી, બધી વાત હું સેપરેટ એક વિડીયોમાં કરીશ, બરાબર? આ વીડિયો થોડોક મોટો થઈ ગયો એટલે એટલા માટે. હોપ સો તમે અહીંયા સુધી જોયું હશે, સમજ્યા હશે. પ્લીઝ આ વિડીયોને એ વિદ્યાર્થી જોડે જરૂરથી શેર કરાવડો છે કે તૈયારી કરે છે, બરાબર? તાકી એને ફાયદો થાય મિત્રો, બરાબર? એફર્ટ્સને એટલું જરૂરથી સરાહના આપજો. બાકી વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી કંઈ બી સવાલ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી લેજો, એમાં હું તમને જવાબ આપીશ. ઓકે, તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.